મહિલા શાંતિ અને જે છે સુરક્ષા, વુમન પીસ એન્ડ સિક્યોરિટી એટલે ડબ્લ્યુપીએસ સૂચક આંક 2025-26માં ભારતનો ક્રમ કયો છે સાહેબ? તો ભાઈ, જે છે ભારત 121માં નંબર પર નથી, 118માં નંબર પર નથી, 141 નથી, 131માં નંબર પર છે. તો અહીંયા જે છે સાહેબ, 131માં નંબર પર વાત કરીએ તો જે છે ભારત અને ફિલિપાઇન્સ બે દેશ જોડે છે. તો George Town Institute for Women Peace and Security અને પીસ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ઓસ્લો દ્વારા આ જે છે વુમન પીસ એન્ડ સિક્યોરિટી સૂચકાંક બહાર પાડવામાં આવ્યો છે, જેમાં 181 દેશોને જે છે રેન્કિંગ આપવામાં આવ્યું છે. તેમાં ત્રણ પરિમાણોના આધારે, એટલે કે ઇન્ક્લુઝન, મહિલાઓનો સમાવેશ, ન્યાય અને સુરક્ષા, આ ત્રણ કેટેગરીના આધારે માર્કિંગ કરવામાં આવ્યું છે. ડેનમાર્ક 2023થી જે છે પહેલા નંબરનું જે છે સ્થાન જણાવી લીધું છે, એટલે ધરાવી લીધું છે એમણે ભાઈ. 2023થી ડેનમાર્ક જે છે નંબર 1 પર છે અને અત્યારે પણ મોખરે છે. એના પછી આવે છે આઇસલેન્ડ અને એના પછી આવે છે નોર્વે. ભારતની વાત કરીશું, 181 દેશોમાં ભારત 131માં નંબર પર છે, તો આપણા માટે ચિંતાજનક બાબત છે. આના વિશે આપણે વિચાર કરવાની જરૂરિયાત છે કે આ જે છે ખરાબ પરિસ્થિતિ છે, એને સુધાર કરવાની જરૂરિયાત છે. અમેરિકાએ જે છે 37મા ક્રમેથી જે છે 6 સ્થાન ઉપર જે છે જઈને 31મા ક્રમે પહોંચ્યું છે, એટલે કે અમેરિકામાં મહિલાઓની સ્થિતિ પર સુધાર થયો છે સાહેબ, એવું કહી શકાય આના ઉપરથી જે છે.